હર હર મહાદેવ. પરમ પૂજ્ય શ્રી અમરત બાપાના મેલડીમાની ગાદી મહુધાથી આગળ ડાકોર પહેલાં ગામ મોટી ખડોલમાં થાય છે, જેની ખાસ નોંધ લેવી. આ ગાદી દર રવિવારે શ્રી amratbapa meldi dham મંદિરમાં થાય છે, બીજી કોઈ જગ્યાએ થતી નથી. દર રવિવારે શ્રી amratbapa meldi dham મંદિરમાં આવનાર ભાવિકોને દેવદુઃખના સમાધાન માટે સમયસર દસ વાગે પહોંચી જવું. શ્રી amratbapa પરિવાર તરફથી ગરમા ગરમ મહાપ્રસાદનો લાભ મળશે. મહાપ્રસાદનો સમય સવારે અગિયારથી બપોરે બે વાગ્યા સુધીનો રહેશે તથા શ્રી amratbapa મેલડીમાની મનોમન રાખેલ માનતા પૂર્ણ કરવાનો સમય સાંજે ચાર વાગ્યાનો રહેશે, જેથી સમયસર પહોંચી જવું. શ્રી amratbapa મેલડીમાં મંદિરે આવનાર ભાવિકોને સાંજે પાંચ વાગે દર્શનનો લાભ મળશે. જય માડી, હર હર મહાદેવ.